જીઆઈડીસીમાં આવેલી જાણીતી કંપનીમાં કરજણ તાલુકાના સારિંગ ગામના ઠાકર પરેશકુમાર અરવિંદભાઈ, એમ્પ્લોયડ નંબર નવસો સત્યોતેર, ડિપાર્ટમેન્ટ વેબ્રિજ ડિસ્પેચ કંપની ચાલુ થયા પછી તને ફરજ ઉપર લેવા માટે આપના તેમના વકીલ શ્રી આસિફભાઈ અને યુનિયનના પ્રતિનિધિઓએ દરખાસ્ત કરેલ. આ એમ્પ્લોય છે, એમને આ કંપનીમાં પોતાનો એક પગ ગુમાવેલ છે, તેમને નોકરીની જરૂર છે, તો તેમને ફરજ પર લેવા વિનંતી. પરંતુ અત્યારે કંપનીનું જે હેન્ડલિંગ કરે છે તે શબ્દ શબ્દોમાં લેવાની ના પાડે છે. તો પરેશભાઈ ઠાકરે તારીખ દસ નવ બે હજાર પચીસ સમય બપોર બે બે કલાકે સહપરિવાર સાથે મીડિયાના માધ્યમથી કંપનીને ઝઘડવા માટે આવી રહ્યોનું કંપનીએ જણાવ્યું હતું. તેમણે વોટ્સએપના માધ્યમથી સૌને સ્ટીલકો એક પરિવાર હોય સાથ આપવા માટે ગેટ ઉપર આવીને મારી જોડે ઊભા રહેશો એમ જણાવ્યું હતું. ગુરુવારે બપોરે તેઓ કંપની ઉપર આવી પોતાની આપવીતી રજૂ કરી હૃદયની વેદના રજૂ કરી હતી. સાથે અન્ય કામદારો પણ ઉપસ્થિત રહ્યા હતા, તેમજ યુનિયનના પ્રતિનિધિઓ પણ હાજર રહી મીડિયા સમક્ષ હકીકતથી કામદારોના હિતની વાત કરી હતી.
ઠાકર પરેશકુમાર અરવિંદભાઈ,
ગામ?
કેમ આજે કંપની પર કંપની પર કેમ આવ્યા છો આજે તમે?
ગામ સારિંગ. કંપની ઉપર મને સર્વિસ માટે લેવા માટે રજૂઆત કરેલી અમારા પ્રતિનિધિ, અમારા લીડરે અને આસિફભાઈ શેખ અમારા વકીલે પણ કરેલી, પણ મને રાવલ સાહેબને, અમારા લીડરને અને બીજા અમારા ગામના એક પહેલાં જૂના એમના મિત્ર છે, એમને કીધેલું કે એ માણસને મારે કંપનીમાં લેવાનો નથી. એટલે આજે હું મારા ફેમિલી સાથે કંપની પર રજૂઆત કરવા આવ્યો છું અને અત્યારે અમને ફોર્મ ભરાયેલા છે, નોકરી ક્યારે મળશે એનો કોઈ જવાબ આપતા નથી. અને અમારી નોકરી માટે અમને કોન્ટ્રાક્ટથી લેવા માગે છે, પણ અમે હતા પરમેનન્ટ, તો જ્યાં અમને પરમેનન્ટ લેટર નહીં મળે ત્યાં સુધી અમે અંદર જોબ કરવા માગતા નથી.
તમે કેટલા વર્ષથી અહીં નોકરી કરી તમે?
એકવીસ વર્ષ મેં નોકરી કરી. મારો બે હજાર ચારમાં પગ કપાઈ ગયેલો, એ પગના રિક્વેસ્ટથી મારા બે છોકરાઓની ફી પણ નથી ભરાતી. આજે મારા નોકરીની સખત જરૂર છે, તો એના સાહેબ ના પાડે છે કે અમારે જરૂર હશે તારે નોકરી લઈશું.
તમારું
મારું નામ નૌશાદ હસન હોલા. હું દીવીનો રહેવાસી છું અને સ્ટીલકો પાલેજ કંપનીમાં જે છે જીઆઈડીસીમાં, એનો હું પ્રતિનિધિ લીડર છું.
શું સમસ્યા છે આ?
અત્યારે અમારી સમસ્યા એ છે કે અમારી કંપની બે હજાર ઓગણીસની અંદર એનસીએનટી કોર્ટમાં ગઈ હતી અને એનો ચુકાદો આવી ગયા છતાં પણ આજે અઢી વર્ષ થઈ ગયું છે, અમારો હજુ કોઈ પ્રશ્નનો નિકાલ આવ્યો નથી. અમે વારે વારે મિટિંગો કરવા છતાં, વારે વારે નોટિસ આપવા છતાં બી અમને કોઈ એનું પરિણામ સુરક્ષા મળ્યું નથી. અને અમને એવું કહેવામાં આવ્યું હતું કે તમને જ્યારે આપણે લાઇટનો એ આવશે પાવર, તે દિવસે તમારા બધા આપણે વર્કરોને અમે નોકરી પર લઈશું. છતાં પાવર આવી ગયો, કામ ચાલુ થઈ ગયું, પ્રોડક્શન નીકળતું થઈ ગયું, તો બી અમુક અમુક માણસોને હજુ લીધા નથી. જેવી રીતને કે પચાસ સાઠ માણસો કામ કરે છે અંદર, બીજા અમારા પચાસથી સાઠ માણસો બહાર છે.
કમ.
એના માટે અમે વારે વારે ચર્ચા કરીએ છીએ, પણ એમ એવું કહેવામાં આવે છે મેનેજમેન્ટ તરફથી કે જ્યારે અમને જરૂર પડશે તે દાડે લેવામાં આવશે.